આ કસુંબી આંખ તો જો, અને દેવાયત, આ તો દિલનો દરિયો છે યાર, પાણીનો નથી હો. આ દેવાયત, આ તો દિલનો દરિયો છે. આમાં મરજીવા બનીને ડૂબકી મારી તો જોવો તો ખબર પડે કે પ્રેમ કેવો. એકચ્યુઅલી હું નહીં જીવું તારા વગર, આને પ્રેમ ન કહેવાય યાર. કોઈ એમ કહેતા હતા દુનિયા છે ને દુનિયા, એ તમે સાંભળી લેજો, દુનિયાના સ્ટેટમેન્ટ સવાર બપોર ને હાન ત્રણે ટાઈમ ફરતા જોયા છે યાર. દુનિયા તો બધી બાજુ બોલે યાર. તમે હાલી જાઓ માર્કેટમાં તો તમારી વાહવાઈ કરે ને કડે દોકડ બાંધીને હામાય હાલે, અને પછાડી ખાઈ જાવ તો એમ કે તો મારો બેટો લઈ હાલ્યો તો આ ઈના દુનિયા છે યાર. મૂછની માથે તાવ દઈને કીધું તું કે આઝાદ છું અને આઝાદ રહેવાનો છું, કોના બાપની ત્રેવડ છે ખામી મીટ માંડી હકે? કોઈ ત્રીજો આવીને તમારી બે વચ્ચે ભાગ પડાવવાની તાકાત નથી કોઈને, એવો ભાઈ ભાઈમાં પ્રેમ રાખજો યાર. અને કોઈ સલાહ દેવા આવે તો એને કીધો કે અમે ભાઈ ભાઈ સમજી લઈશું યાર, તમે તમારા ઘરનો વહીવટ કરો. હે દ્વારકાધીશ, તારી આગળ અમે સંપત્તિ જમીન કે જાગીર નથી માંગ્યા, તો કે જેથી વખત આવે, જેથી ટાણું આવે ને તેથી હે મારા બાપ દ્વારકા વાળા અમારો વ્યવહાર હાચવી દેજે, અમારી આબરૂ ન જવા દેતો. કે તડપી તડપીને કાઢેલી રાતો જાણે દિવસ લાગે છે, અને ઉજાગરાની આ લાલ આંખો કોઈ પીડાને ઓગાળીને પીતી લાગે છે યાર. લાગુ પડે એને હજારો વંદન કે ચકલા કોઈ દી ગમે એટલી ફાફું પકડાવે તો બાગ બને ને, કે કૂતરા કોઈ દી સિંહ ન બને મારા કલેજા.
હજુ સુધી રખો પાસે મને રામ.